છત્રપતિ શિવાજી, બરાબર, હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામેલા છત્રપતિ શિવાજી 17મી સદીના મહાન શાસકોમાં પહેલા ક્રમાંક ઉપર છત્રપતિ શિવાજી. અને મરાઠા સામ્રાજ્ય એમણે દક્ષિણ અને ઉત્તર પૂર્વ દરેક ક્ષેત્ર તરફ એણે મરાઠા સામ્રાજ્યને ફેલાવી દીધું હતું. બીજાપુરના સુલતાન, મુઘલ સમ્રાટ ઔરંગઝેબ, પોર્ટુગીઝ વગેરેની સામે એમણે વિદ્રોહ કરેલો. આવનારા સમયમાં જ્યારે આપણે મોડર્ન ભણશું ત્યારે પણ પાછો શિવાજીનો ઉલ્લેખ આવશે કે એમણે કઈ કઈ રીતે અલગ અલગ યુદ્ધો કરેલા છે વગેરે, એ પણ આપણે જોઈશું. એની એક યુદ્ધ પદ્ધતિ છાપામાર યુદ્ધ પદ્ધતિ અથવા તો જેને આપણે ગોરીલા યુદ્ધ પદ્ધતિ કહીએ છીએ, બરાબર, એટલે કે છુપી રીતે વાર કરવાનો, કે જ્યારે દુશ્મનનું ધ્યાન નથી એવા સમયે ઓચિંતા એના ઉપર એટેક કરવાનો અને એને પરાજય આપવાનો, એને કહેવામાં આવે ગોરિલા યુદ્ધ પદ્ધતિ અથવા તો છાપામાર યુદ્ધ પદ્ધતિ. ત્યારે એના ઉપર વાર કરવાનો અને પછી ત્યાંથી જતું રહેવાનું. તો આ મુજબની એણે પદ્ધતિઓ પણ વિકસાવેલી. બીજું, ચોથ અને સરદેશમુખી નામની કર વ્યવસ્થા પણ એણે વિકસાવી હતી. ચોથ અને સરદેશમુખી, તો આ પણ મેઇન્સની અંદર, જીપીએસસી મેઇન્સની અંદર પૂછાયેલો સવાલ છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ મરાઠા સામ્રાજ્યમાં ખાસ શિવાજીનું અષ્ટપ્રધાન મંડળ. આની અગાઉના લેક્ચર્સમાં, બરાબર, મેં તમને આના વિશે માત્ર અષ્ટપ્રધાન મંડળ એટલું જ કીધું હતું અને મેં તમને કીધું આપણે ભવિષ્યની અંદર એ ભણશું પણ ખરા. અત્યારે જેમ ભારત સરકારની અંદર વિવિધ મંત્રાલયો છે, એના અલગ અલગ મંત્રીઓ છે, જેમ કે રક્ષા મંત્રાલય હોય, નાણાં મંત્રાલય હોય, ગૃહ મંત્રાલય હોય, ઉદ્યોગ બાબતોનું મંત્રાલય હોય, ગુપ્તચર વિભાગ જુદો હોય, વિદેશ મંત્રાલય જુદું હોય. જેમ અત્યારે અલગ અલગ મંત્રાલયો છે, વિભાગીકરણ કરેલું છે, એમ શિવાજીના સમયમાં પણ એમણે પોતાના સામ્રાજ્યનું આ રીતે પોતાના શાસનને સરળ બનાવવા માટે થઈને વિભાગીકરણ કરેલું. અલગ લોકોને અલગ અલગ લોકોને અલગ અલગ કામ આપેલા. જેમ કે પેશવા, તમે મૂવી પણ જોયું હશે બાજીરાવ મસ્તાનીવાળું, બરાબર, મસ્તાની. તો પેશવા, તો શિવાજીના સમય બાદ અથવા તો મરાઠા સામ્રાજ્યની અંદર સૌથી મહત્વનું પદ હતું એ પેશવા હતું. પેશવા એટલે તમે સમજી લો પ્રધાન, વડાપ્રધાન, બરાબર, કે સૌથી સર્વોચ્ચ પદ ગણી શકાય, સર્વાધિક મહત્વપૂર્ણ પદ પેશવા. પછી આવે સરીએ નોબત, સરનોબત અહીંયા લખ્યું પણ ખરેખર સરીએ નોબત એટલે કે સેનાપતિ, સંરક્ષણ મંત્રી પણ તમે કહી શકો. અમાત્ય, સવાલ તમને પરીક્ષામાં પૂછાય, અહીંયા હું તમને ઇમ્પોર્ટન્ટ લખી દઉં, બરાબર. આમ તો આ આખું કોષ્ટક જ ઇમ્પોર્ટન્ટ છે મેં એટલે સ્ક્રીનશોટ મૂકી દીધો છે, પણ એમાંથી આ અમાત્ય તમને પૂછાય કે એટલે કે નાણામંત્રી. ત્યાર પછી વાક્યાનાવીશ એટલે કે ગૃહમંત્રી જેવું કાર્ય, બરાબર, ખાસ ખાનગી મંત્રી વાક્યાનાવીશ. મુઘલો દરમિયાન પણ આપણે વાક્યાનાવીશ ભણ્યા હતા, તમને યાદ હોવું જોઈએ, પણ અહીંયા ગુપ્તચરો હતા, અહીંયા પણ વાક્યાનાવીશ એટલે ખાસ ખાનગી મંત્રી અથવા તો ગૃહમંત્રી જેવું કાર્ય. સબનીસ સચિવ એટલે કે પત્ર વ્યવહાર નિરીક્ષક. સુમંત એટલે કે વિદેશ પ્રધાન, બરાબર, ફોરેન મિનિસ્ટર. પંડિતરાવ તો નામ ઉપરથી જ ખબર પડે ધાર્મિક કાર્યોના સલાહકાર હશે. અને ન્યાયાધીશ એટલે કે ન્યાયાધીશ, આપણે જેને જજ જેને કહેતા હોઈએ છીએ. ખ્યાલ આવ્યો? તો આ શિવાજીનું અષ્ટપ્રધાન મંડળ.